માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે જે વોલ્ક્સવેગન કંપનીની વેન્ટો કાર જોઈ રહ્યા છો, આ ગાડી વેચવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો. ગાડી વિશેની બધી જ માહિતી મળી રહેશે. ડીઝલ એન્જિનમાં ગાડી બે હજાર અગિયારની છઠ્ઠા મહિનાના મોડલની ગાડી જોવા મળી રહેશે. સેકન્ડ ઓનરમાં ગાડી જોવા મળી રહેશે. તો વિડીયો પૂરો જોતા રહેજો. આ વેન્ટો વિશેની બધી જ માહિતી આ વિડીયોમાં મળી રહેશે. મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલું બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો. મિત્રો, તમે જ્યાં Volkswagen Vento જોઈ રહ્યા છો, હાઈલાઇન વર્ઝનમાં ગાડી જોવા મળી રહેશે. બે હજાર અગિયારની છઠ્ઠા મહિનાના મોડલની ગાડી, ટ્રાન્સમિશન જોવા મળી રહેશે.
છે.
ડીઝલ એન્જિનમાં કાર જોવા મળી રહેશે. વ્હાઇટ કલરમાં તમે ગાડી જોઈ રહ્યા છો, સાચવેલી ગાડી, ફૂલ જવાબદારી સાથે Volkswagen Vento વેચવાની છે. વર્ઝન હાઈલાઇન વર્ઝન છે, મેન્યુઅલ ટ્રાન્સમિશન જોવા મળી રહેશે. સેકન્ડ ઓનરમાં ગાડી છે, ડીઝલ એન્જિનમાં ગાડી જોવા મળી રહેશે. ઇન્સ્યોરન્સ પણ ચાલુ જ છે તેવું ગાડીના માલિક જણાવશે. અત્યાર સુધીમાં આ ગાડી ફક્ત એકાણું હજાર કિલોમીટર ચાલેલી છે, કંપની રેકોર્ડ છે તેવું ગાડીના માલિક જણાવે છે. બાકી તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો, સાચવેલી ચોખ્ખી ગાડી જોવા મળી રહેશે. નોન એક્સિડેન્ટ ગાડી, ફૂલ જવાબદારી સાથે Volkswagen Vento વેચવાની છે. કંપની કલર, ટાયર કન્ડિશન સારી, એન્જિન પાવરફુલ, નોન એક્સિડેન્ટ ગાડી, કાટ કે સડો જોવા નહીં મળે. કંપની કલરમાં Volkswagen Vento જોવા મળી રહેશે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર સુરત જોવા મળી રહેશે, ગુજરાત મોટર સુરત. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ તમે આ ગાડી ખરીદી શકો છો. ગાડીના કિંમત વિશેની વાત કરી દઉં તો આ ગાડીની કિંમત ત્રણ લાખ પચીસ હજાર રાખેલી છે, તેમાં પણ તમને થોડો ઘણો ફેરફાર કરી આપશે તેવું આ ગાડીના માલિક જણાવે છે. ગાડીના માલિકનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો આ ગાડીના માલિકનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ મળી રહેશે. આ ગાડીવાળા ભાઈનો નંબર નેવું નવ્વાણું સાસઠ એકત્રીસ તેત્રીસ તે આ ગાડીના માલિકનો નંબર છે. તમે તેને ફોન કરીને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. સાચવેલી ચોખ્ખી ગાડી જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે Volkswagen Vento વેચવાની છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે જઈ શકો છો. પણ હા મિત્રો, તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવું. જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. બાકી તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો, સાચવેલી ચોખ્ખી ગાડી, કંપની કલર, નોન એક્સિડેન્ટ ગાડી છે. ફૂલ જવાબદારી સાથે Volkswagen Vento વેચવાની છે. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવા માંગતા હોય અને તેની જાહેરાત તમારે કરવી હોય તો તમે મારો વોટ્સએપ નંબર જોઈ હશો સ્ક્રીન પર, પંચોતેર છ ઓગણએંસી આઠ બેતાલીસ અડસઠ, આ નંબર પર તમે વાહનની વિગતો મોકલી આપો એટલે હું જાહેરાત કરી આપીશ. તમે મોકલી શકો છો, હું જાહેરાત કરી આપીશ. આપણે જાહેરાતનો કોઈ ચાર્જ લેતા નથી.